હલો, અમે જઈ દેવાંશીને તેડવા સ્કૂલથી, કારણ કે અમારા ગામમાં અંધારો છે વરસાદ. અને એની મમ્મીએ જો લઈ લીધી છે છત્રી બત્રી હાથમાં. વાગ્યા હે 3:15 થઈ ગઈ છે. બીજું કંઈ નહીં, મારું ફેસ તો રેડી છે ને.
આસનની બાયણે પડી જો ને
કોણ?
પગલું સાંજ અને હું ઘા કરી દઉં એટલે કોઈને દેખાતું નથી, એમને લઈ લે.
આ જો ફ્રેન્ડની નેની ઘરે.
હા,
ના નથી હવે તે ધીમી હાલો ને પણ.
તાર હવે આગળ ઓલી તૂટી જાય બીજે વી વી નીચે. પાછું પોગવું નથી આપણે ઘેરે.
જય મોગલમાં. ફાઇનલી નીકળી ગયા. આપણે ગામની બધી શેરીઓ છે. વરસાદ ફૂલ અંધારો છે. આ જો
છત્રી લઈને જઈએ જો અમે જો સ્કૂટી વાળી હવે નીકળી.
શંકરના પણ દર્શન કરાવી બધાને. અમારો એવો હે સોમનાથ ચોક. વરસાદના છાંટા કરવા મહિના હે.
શનિવારે તો નો હુવા ના રહીએ કે નો કઈ ન.
આ હે બીલીપત્ર. અહીંયા શંકર ભગવાન હે. જો આ હે સોમનાથ ચોક. છોકરા અડધા છૂટવા મહિના હે, પણ દેવાંશીને લેવા ખાયા ગયા હેલા જાય હે. જો છોકરા પણ સામે બધા મળે છે. આટલી સ્પીડમાં કોઈ નહીં હાલતું, અમે હાલી એટલી મોટરસાયકલની ઘોડે.
હાલો આપણે આમ જવાનું છે.
પગવા દે ને ઘરે.
ઉપવાસ દઈ ને એટલે તાર લીધી હોગી તને ઓઢાડ દે હવે પલેટી તો આવી
ઓહો,
તને પલાળવા દે.
અને આ ઓલું તાજિયાનું ને એવું બધું હતું, એટલે અમારે જો આવું બધું કરે. હવે સ્કૂટી વાળી જાય. છોકરા પણ સામે મળે ને અવાજ તમને સંભળાતો હશે વરસાદનો. આવા થાંભલા પાસે જવું બહુ સેટું. જો
હા, મોડું થઈ ગયું.
બધાને બતાવવું, જો આ અમારા છોકરા છૂટી ગયા છે. એવી જ રીતે દેવાંશીને લેવા જાય.
છત્રી લઈને જાય, કેવો વરસાદ આવી જાય, કેવો વરસાદ આવી જાય, છત્રી લઈને જાય.
હે, કેવો કઈ છે કાકી કે હવે વરસાદ કેવો આવશે, છત્રી લઈને તો જાય. હવે જોઈ શું થાય.
વરસાદ
આ અમારો પટેલ સમાજ છે.
180 સ્પીડે,
હે,
180 સ્પીડે જાય છે.
સાચી વાત છે, આટલી સ્પીડમાં ક્યારે નહીં પૈગા હોય, અત્યારે હાઈલ આવી હી એમ.
5 મિનિટમાં તો અહીં પહોંચી ગયું.
5 મિનિટ નથી થઈ, 4 મિનિટમાં અહીંયા, 4 મિનિટમાં થોડીક વાર થઈ ગઈ. હવે 4 ને હાથ થઈ. મુઝે બરસ કિયા. આ જો અમારે દેવાંશી સ્કૂલ આવી ગઈ. પહેલાં હું અહીંયા ભણતી, પણ આ જે દેખાય ને કાંઈ હતું નહીં. આ જઈ લો, આ માતાજી જો આ રહી દેવાંશી,
હાલો, હો હો ના દે.
આને તેડવા આવતા હતા. આ બધા જો છોકરા છૂટી ગયા. આ અમારી સ્કૂલ હતી પેલા, ફર્સ્ટ ટાઈમ હું અહીંયા જ ભણતી હતી. આ બધા જો
હા, લઈ લ્યો, જલ્દી કરો.
છોકરા પણ છૂટી ગયા છે.
એ આપણી નથી, આપણી છે જ.
અને આમ કાકીએ દેવાંશીને નાખી લીધો દખ્તર, અને દેવલી બીજાનું દખ્તર લઈને આવેલી આવે. હાલ જઈલા આપણે
બતાવે છે બધાયને.
આ જઈલો જો અમારો
જલ્દી ભાઈ. ગેસ ઉગ્યો તો હાલો.
છોકરા જો.
આપણી નથી કીધું ને.
મારી કહી દે, મારી કહી દે, મારી કહી દે.
આની છે, આની. ગાડી છે ને જોજો.
પાછા રિટર્ન થઈ ગયા. આ અમારો મેઇન રોડ આવી જાય સામે. આ નાના નાના છોકરા પહેરી લીધા રેનકોટ.
ચંદ્રિકા બાબુની છે.
તો આવી રીતની મસ્ત સ્કૂલ પણ તમને બતાવી દીધી.
સ્કૂલ ક્યાં જોઈ પૂરી?
હાલો પૂરી તો એની અંદર જાવું એક દિવસ, પણ આજે તમે જોઈ લ્યો આટલું.
કાલે નહીં, પરમદી. પરમદી, પરમદી, પરમદી નહીં આવવું જોઈએ મૂકવા તેડે.
કેમ
કાલ તો રવિવારની રજા આવી છે. ઘરે પૂગી જાય પછી ભલે આવે.
પોગી જાવું ભાઈ આપણે.
આ જો ને પોપલીઓ જે હાલતી નથી આપણે. કોકને બોટલ લેવી ઓલી. એ હાલો માતાજી.
લેતી તારે તો કીધું તો ખરી ચંદ્રિકા બાપુ છે.
અલે એમના વાઈ આઈને ફટાફટ આ તો તેડવા આવ્યો, નકર રેત અહીંયા ને અહીંયા ડોહી વીજળી થાય કેવી ભાગવા મને હોગા.
છૂટી જાય તો કોકની જાય તો મને કીધું એને કે લેતી જા, બાકી હું એમ ન મજા આવે.
આ વરસાદ જો અંધારો કાકી, આવા મહિના સાટા
હાલવા માંડો, હાલો જલ્દી. અરે દોડવા માંડ. એ નહીં કઈડે. આમાં ક્યાં લાઈટ મારો 5 મિનિટ નતર પાછા ઘેરે આવો.
તેડવા ગયા.
એ તો ખાલી જશે ને ખાલી હવે.
ભાગો ને, હાલવાની સ્પીડ રાખો ને. હવે આમ બીજા આ બે જો.
આવું કરે જો.
અને છોકરા નાના હોય ને તો કેવું કરે બતાવો, પાણીની બોટલમાં આવું કરે.
એ આને રાખ ને ને થમતાની.
બધા છોકરા વરસાદના કારણે ફટાફટ સ્પીડમાં હાલે. ચાલુ થઈ ગયો વરસાદ પણ. આ હે આપણું પત્ર. અને હું તમને કહેતી હતી ને તેડવા જવાનું, તો ફાઇનલી તેડી આવ્યા હે. અને હવે જો જાય હે. અને એ લપરા હજી કોઈ આવતા નથી, વાહ વાહ હાલ્યા આવે, પણ આપણે ભાગવાની કોશિશ કરો ફટાફટ, કારણ કે જો વરસાદ આવે. મુજે બરસ કી. આ આપણી બાજુની શેરી છે ઘરની. જો
આમથી વહી જાવ, ગામ લઈ જાવ.
હવે આમાં જોયું જવાય ને. આ વરસાદ જો આટલી સ્પીડમાં આવે. અહીંયા હે મસ્ત ફૂલ, તો એકાદું કાકીએ તોડ્યું, એકાદું હું પણ તોડીશ. જો તો તોડી લીધું હે. હાલો લીલા બાબુ, સારે ફ્રેન્ડની ઘરેથી તોડી લીધું છે ફૂલ. જો આ જો આવડી, આ જો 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 જો. ફાઇનલી જો એને તેડી અને ઘરે વહી આવ્યા. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને તેડવા એને ગયા તા. જોયે ને તમે એના નખરા. અને અમારા કાકી જો. અને આમ જોઈ જોતી જઈએ હજી. તો ફાઇનલી મસ્ત વરસાદ ને એવું પણ બધું અંધારી ગયું છે. તો ચાલો વ્લોગને અહીંયા જ પૂરો કરીશ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પૂરો વીડિયો જોજો. તો ચાલો હવે વિડીયોને એન્ડ આપું છું. તો ચાલો બાય બાય.